એક સગીર વયની બાળ કિશોરીનું અપહરણ કરીને લઈ જનાર આરોપીને બાળ કિશોરી સાથે રાજસ્થાન ખાતેથી ઝડપી પાડતી પુણા પોલીસ. ગઈ તારીખ 14/9/2025ના કલાક 7 વાગ્યાના અરસામાં ઘર નંબર 11-12, જય યોગેશ્વર સોસાયટી, સીતાનગર ચોક, પુણા ગામ, સુરત શહેર ખાતેથી ગુમ અપહરણ થનાર બાળ કિશોર, જેની ઉંમર વર્ષ 17 વર્ષ 2 માસનાને ગુમ અપહરણ થયા અંગેની પુણા પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર એફઆઈઆર નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા કલમ 137(2) મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. ઉપરોક્ત દાખલ થયેલ ગુના અન્વયે પુણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.એમ. દેસાઈ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર આર.એચ. મોરીનાઓએ ઉપરોક્ત ગુનાઓને ગંભીરતા સમજી સદર ગુનામાં ગુમ અપહરણ થનાર બાળ કિશોરનાને શોધી કાઢવા તથા અપહરણ કરી લઈ જનાર આરોપીને પકડી પાડવા સારું યોગ્ય માર્ગદર્શન પૂરું પાડેલ. જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના police sub inspector DK. Borana તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર પી.એલ. કળથિયા સાથેના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સ્ટાફના માણસોની સાથે અલગ અલગ ટીમ વર્કઆઉટ કરતા તે દરમિયાન ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સિસના આધારે સદર ભોગ બનનાર તથા આરોપીનાઓ રાજસ્થાન રાજસમંદ જિલ્લાના દેવગઢ ગામ ઘાટ ખાતે હોવાનું જાણવા મળતાની સાથે તુરંત એક ટીમ, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએલ કળથિયા તથા હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ કાંતિલાલ તથા પોલીસ કોન્સ્ટેબલ ભાવેશ અમૃતભાઈ નાઓએ ઉપરોક્ત અપહરણ થનાર બાળ કિશોરી તથા ગુમ અપહરણ કરી લઈ જનાર આરોપીના નાને શોધી કાઢી, જે પૈકી બાળ કિશોરનાને અપહરણ કરી લઈ જનાર આરોપી પવનકુમાર બસ્તીમલ કલાલ, ઉંમર વર્ષ 23, ગામ ઘાટી, થાના દેવગઢ, તાલુકો દેવગઢ, રાજસમંદ, રાજસ્થાન આને પકડી પાડી પુણા પોલીસ સ્ટેશનના ગુમ અપહરણના અનડિટેક્ટેડ ગુનાનો ભેદ ઉકેલવામાં આવેલ છે.